દુર્ગાણી યુયમંજસ્તરિષ્યથ. કૃષ્ણ એટલે પરમ સત્ય. તમે સત્યનું રક્ષણ કરો ને તો સત્ય તમારું રક્ષણ કરે. ધર્મ ન દૂસર સત્ય સમાના. તમે ધર્મની રક્ષા કરશો તો ધર્મ તમારી રક્ષા કરશે. આપણે ડગલે ને પગલે ખોટું કરવું ને પછી મંદિરમાં જઈ હેરાન થઈએ ને ભગવાનને પ્રાર્થના કરવી કે બચાવે એમ ને. એ તમારે ત્યાં દીકરો પરણ્યો હોય ને તમારે ત્યાં ચાંદલો જેણે જે કર્યો હોય ને એને ઘેર લગ્ન આવે ત્યારે તમે ડાયરી કાઢો છો ને જોવો છો ને એ મુજબ જ ચાંદલો કે એણે આપણે ત્યાં આવો વ્યવહાર કર્યો હતો તો આપણે એને ત્યાં આટલો વ્યવહાર કરવો પડે. તમે આવા વ્યવહારિક ને હાવ વ્યવહાર ડાયા માણસો છો તો એટલું કેમ સમજતા નથી? તમે જો સત્યની રક્ષા કરશો તો સત્ય તમારી રક્ષા કરશે. તમે જો ધર્મની રક્ષા કરશો તો ધર્મ તમારી રક્ષા કરશે. આપણે ધર્મને નેવે મૂકીએ, આપણે સત્યને નેવે મૂકીએ, આપણે નૈતિકતાને નેવે મૂકીએ, આપણે પૈસા માટે થઈને ગમે એ અધર્મ કરીએ, ગમે તે અનીતિ કરીએ અને પછી તકલીફમાં આવીએ ત્યારે ભગવાનની માનતા માનીએ. એ બુદ્ધિ વગરનો છે. આપણને બુદ્ધિ આપનારો એ પરમાત્મા છે. એટલે જેવું કરશો એવું લણશો. આવી એક સીધી સાદી સમજ. આપણા કર્મનું ફળ આપણને મળે છે. ડોંગરે બાપા એમ કહેતા કે માણસ હસતા હસતા પાપ કરે છે અને પછી રડતા રડતા એનું ફળ ભોગવે છે. તો એના કરતા હખણા રહ્યો ને કામ કરતી વખતે નીતિ રાખો, કર્મમાં રાખવો નીતિનો વિચાર, અનીતિનું કમાવવું નહીં. અનીતિ સે ધન હોત હૈ બરસ પાંચ અરુ સાત, તુલસી દ્વાદશ બરસ મેં જડામૂલ સે જાત. છાણનો પોદળો પડે ને એ પછી ધૂળ લીધા વગર ન જાય. કોઈ બેન એને પોદળાને ઉપાડીને હુંડલામાં નાખે, એ પોદળો આવે એની આરો થોડી ધૂળે લેતો આવે. એમ અનીતિનું અનીતિનું હોય ને એ તો જાય જ, પણ થોડું ઘણું નીતિનું ઘરમાં હોય એને લેતું જાય. હાવ સાફ કરી નાખે બધું. એટલા માટે અનીતિનું ન ખાવું, હરામનું ન ખાવું. એમાં હમણાં તો આ રાજકારણીઓ જે ચડ્યા છે, જ્યાં જ્યાં ચૂંટણીઓ આવે ત્યાં મફતની ઓલી ફ્રીબીઝ વેચવામાં પોતાના મતો માટે થઈ અને તમારી સંસ્કૃતિને તમારી વૃત્તિને બગાડવાનું પાપ કરે છે આ લોકો. શોષિતો માટે, ગરીબો માટે કલ્યાણની યોજના બનાવે એ જરૂરી છે, પણ પછી એવી યોજના માટે પૈસા જ નહીં વધે. કેમ? આ મફતનું રોકડું નામ તેને બધું આપવાનું ચાલુ કર્યું ને, એમાં મત તો મળી જાય, એમાં સત્તામાં તો માણસ આવી જાય, પણ પછી રાજ્યના વિકાસ માટે થઈને પૈસો નહીં વધે. અને પગારમાં પાછું આટલું બધું છે, એટલે નગારે તગારે ને પગારે એમ કહે છે ને, જે જે સત્તાઓ આવી એમાં કોકનું નગારે ગયું, કોકનું તગારે ગયું અને કોકનું પગારે ગયું, અને એમાં ઉપરથી પાછી ફ્રીબીઝ, તમને આટલા મફત આપશું, તમને આટલા રોકડા આપશું, આમ તેમ. ઓલું નહોતું ક્યાં કેટલું દર દર મહિને કેટલા આઠ હજાર રૂપિયા, હમ ખટાખટ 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 એવું કંઈ. એટલે આખી હોડ લાગે, બધી પાર્ટીઓ પછી એમાં ખેંચાઈ જાય, તણાવવું પડે. અને પછી રાજ્યના વિકાસ માટે જે પૈસો જોઈએ એ ન હોય, રોકડા તો આપી દે, પણ પછી એ દલિતો શોષિતો માટે બીજા જે કામ કરવાના હોય એના માટે પછી ફંડ ન વધે, તિજોરી ખાલી હોય. અને એના કરતાં વધારે નુકસાન તો એ લોકોને ખોટું લેવાની, મફતનું લેવાની આદત પડી જાય. એનાથી જે માણસનું કેરેક્ટર જે પડે છે ને એ સૌથી મોટું નુકસાનકારક એ પરિણામ છે. મફતનું લેવું નહીં. ભગવાને મને બે હાથ આપ્યા છે, બે પગ આપ્યા છે, આવું સારું શરીર આપ્યું છે, હું મારા પરસેવાની કમાઈ ખાઈશ, મીઠું ને રોટલો ખાઈ અને છાશ ખાઈને જીવીશ, પણ હરામનું મારે નથી જોતું. આવી તેજસ્વીતા જો હશે તો તમે છાતી કાઢીને જીવશો. આપણા ગુજરાતના મૂર્ધન્ય સાહિત્યકાર, કવિ, જે હવે શબ્દસ્થ છે, કારણ કે સાહિત્યકારને હું સ્વર્ગસ્થ નથી કહેતો, એ શબ્દસ્થ હોય છે. એના શબ્દોમાં, એની કૃતિઓમાં એ સાહિત્યકાર જીવતો હોય છે. એવા શબ્દસ્થ ઉમાશંકર જોશી કેટલી સરસ પંક્તિઓ લખી છે કવિ ઉમાશંકર જોશી કે ત્રણવાના મુજને મળ્યા હૈયું મસ્તક હાથ. ભગવાનને કહે છે કે ત્રણવાના મુજને મળ્યા હૈયું મસ્તક અને હાથ, બહુ દઈ દીધું નાથ ચોથું નથી માગવું. હે મારા નાથ, તે મને બહુ દઈ દીધું, હવે ચોથાની કશાની જરૂર જ નથી. આ ત્રણ વસ્તુ તે આપીને મને ધનવાન કરી મૂક્યો. તે મને હૈયું આપ્યું, તે મને મસ્તક આપ્યું, તે મને હાથ આપ્યા. મારા મસ્તકમાં જો હું જ્ઞાનને ભરું, આ બુદ્ધિનો દીવો પેટાવું, જ્ઞાનની જ્યોત પ્રગટે. મારા હૈયામાં હું ભક્તિને ભરું, પ્રેમને ભરું, અને પછી મારા હાથથી હું મારું કર્મ કરું, મારી ફરજ, મારો ધર્મ એનો નિર્વાહ કરું, હું પરસેવો પાડું, તો પછી મારે બીજું કશું જોતું જ નથી. આ ત્રણ વસ્તુ આપીને હે દ્વારકા વાળા ધણી, તે મને ધનવાન કરી દીધો, બહુ દઈ દીધું નાથ, ચોથું નથી માગવું. આ જ વાત ઋગ્વેદમાં છે વાલા. ઋગ્વેદનો મંત્ર સાંભળો. અયમ મે હસ્તો ભગવાન અયમ મે ભગવત્તરઃ. આહા, ઋગ્વેદનો મંત્ર કહે છે અયમ મે હસ્તો ભગવાન, આ મારો હાથ છે ને એ જ ભગવાન છે, મારો હાથ ઈ જ હરિ. એનાથી આગળ વધીને કહે છે અયમ મે ભગવત્તરઃ. ઓલાને તો હું કામે લગાડું કે ન લગાડું, નહીં લાગે કે ન લાગે, મારું કામ કરે કે ન કરે, પણ આ કરશે. હું એકવાર નક્કી કરું તો આ હાથ છે ને એ મારું કામ કરશે. હાથને કામે લગાડું, હાથ કામે લાગશે ને મારું કામ થશે. અયમ મે ભગવત્તરા, ભગવાનથી વધીને છે. આવું વેદોનું ચિંતન આ બીજે ક્યાં મળે તમને વાલા? આ વેદો, ઉપનિષદો, ભગવદ્ ગીતા, બ્રહ્મસૂત્રો, આ બધું સનાતનનું સરોવર છે. અને આ સરોવર સનાતન છે, આનો ક્યારેય નાશ નથી. સંપ્રદાયો તો આ સનાતનના સરોવરમાંથી નીકળેલી નદીઓ છે, એ નદીઓ છે. એ બધી નદીઓના પ્રવાહ આ સનાતનના સરોવર સાથે જોડાયેલા છે ને, એટલે એમાં પાણી છે. જે દિવસે સનાતનથી ડિસ્કનેક્ટ થાય એટલે હુકાઈ જવાની એ બધી નદીઓ. સજલ મૂલ જીન સરિતન નાહી, બરસ ગયે પુનિ બારી સુખાહી. તુલસીદાસજી કહે છે, જે નદીઓના મૂળ સાચા ન હોય એ વધી વધીને ચોમાસામાં નેરડા વહેતા હોય, પછી હુકાઈ જાય. પણ જેનું મૂળ છે સનાતન, એ નદી હંમેશા વહેતી રહેતી હોય. તો આ બધી જ બધા જ સંપ્રદાયો એ તો નદીઓ છે, અને નદીઓમાં પાણી જે છે એ સનાતનના કનેક્શનને કારણે છે, સનાતન સાથેના જોડાણને કારણે છે. અને એટલા માટે આપણા બધા સંપ્રદાયોના બધા આચાર્યોએ આ જે સનાતનના શાસ્ત્રો છે, વેદ, ઉપનિષદ, ભગવદ્ ગીતા, બ્રહ્મસૂત્ર, એના ઉપર ભાષ્યો લખ્યા છે અને પોતપોતાના મતને સ્થાપિત કરીને એક સંપ્રદાયની સ્થાપના કરી છે. આ સનાતન છે.
આપણા આચાર્ય મહાપુરુષોની કૃપા છે આપણા ઉપર કે એમણે આપણા માટે એક પંથ બનાવ્યો, જે પંથ ઉપર ચાલતા તમે દયાના સાગર પ્રેમારણવ પ્રભુ એને જરૂર પ્રાપ્ત કરી શકો, એ ભગવાન સાથે એકતાને સ્થાપિત કરી શકો. આચાર્ય મહાપુરુષોના બહુ ઉપકાર છે. આ સંપ્રદાય છે. સંપ્રદાય એના શબ્દાર્થમાં બહુ ઉત્તમ વસ્તુ છે. તમે નદી આમે નાહી શકો, પણ નદીએ જો ઘાટ બાંધ્યો હોય ને તો નાવામાં સુગમતા રહે. એમ આચાર્ય મહાપુરુષોએ ઘાટ બાંધ્યા આપણા માટે. એક ઘાટ શંકરાચાર્ય, આદ્ય શંકરાચાર્ય ભગવાને બાંધ્યો, એક ઘાટ શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીએ બાંધ્યો, એક ઘાટ રામાનુજાચાર્યજીએ બાંધ્યો, એક ઘાટ નિંબાર્કાચાર્ય હોય, મધ્વાચાર્ય હોય, સૌએ પોતપોતાના મતનું સ્થાપન કર્યું. પણ આ પ્રસ્થાનત્રયીના આધારે, અને એ સનાતન છે, એ અનાદિ છે, એ શાશ્વત છે. આ બધા જ સનાતન ધર્મના જ પ્રવાહો છે અલગ અલગ. પણ જે દિવસે સનાતનથી ડિસ્કનેક્ટ થયા, આ વેદ ઉપનિષદ બ્રહ્મસૂત્રથી ડિસ્કનેક્ટ થયા, તો પછી નાસ્તિક દર્શનો તો છે જ દુનિયામાં, એ મતો છે, બુદ્ધિઝમ છે, જૈનિઝમ છે, ચાર્વાકનું દર્શન છે, આ બધા નાસ્તિક નાસ્તિકો વેદ નિંદક મહારાજ મનુ કહે છે. જે વેદ પ્રામાણ્યનો સ્વીકાર ન કરે એ નાસ્તિક દર્શનો છે. તો આપણે સનાતન ધર્માવલંબીઓ છીએ. આટ આટલા સંપ્રદાયો એ સનાતન ધર્મની શોભા છે, સમૃદ્ધિ છે, પણ સાંપ્રદાયિક સંકીર્ણતા, સંકુચિતતા એ નુકસાન કરે છે. તમે કોઈ હોટલમાં જાઓ, રેસ્ટોરન્ટમાં જાઓ અને તમને મેન્યુ કાર્ડ આપે અને એમાં એટલી બધી આઈટમો હોય, એમાં ચાઇનીઝ પણ મળતું હોય, એમાં મેક્સિકન પણ મળતું હોય, એમાં પંજાબી મળે, એમાં સાઉથ ઇન્ડિયન ડિશીઝ પણ મળતી હોય, અને તમારે કાઠિયાવાડી ખાવું હોય તો રોટલા ને ઓળો ને અડદની દાળ ને ગોળ ઘી, માખણ ને છાશ ને એવું મળતું હોય. તો તમે એમ નથી કહેતા કે આ તો તમે ગોઠવી ગોચવી મારો છો બધું, આટલું બધું કંઈ એક જ વસ્તુ રાખો ને. અરે ભાઈ, એ તો રેસ્ટોરન્ટ છે, આમાં આટલું બધું મળે તો ઉલટાનું રાજી થવાનું. તમને હું રૂચે છે, તમને હું ભાવે એનો ઓર્ડર આપો, એ ખાઓ. એમ આટ આટલા સંપ્રદાયો એ તો આપણા સનાતનની સમૃદ્ધિ છે.
એમાં આપણને જે આચાર્ય મહાપુરુષનો માર્ગ આપણને એમ લાગે કે આ બરાબર છે, પછી પૂર્ણ શ્રદ્ધા સાથે અને તે સંપ્રદાયના સિદ્ધાંતો પ્રત્યે નિષ્ઠા સાથે તમે જો રસ્તા અનેક હોય પણ હલાય ખાલી એક સમયે એક જ રસ્તે. અને એટલા માટે પછી સંપ્રદાયના સૈદ્ધાંતિક જે નિયમો છે એના પ્રત્યે પૂરી નિષ્ઠા રાખી અને પછી યાત્રા કરો અધ્યાત્મની. આચાર્ય મહાપુરુષોની કૃપાથી તમે પહોંચશો એ પાક્કું છે. અને એટલા માટે હું કયા કરું કે આટ આટલા સંપ્રદાયો એ આપણા સનાતનની સમૃદ્ધિ. આ સમસ્યા નથી, આપણા સનાતનની આ સમૃદ્ધિ છે. સમસ્યા છે એ સંકુચિતતા, અમારું જ ઉત્તમ ને બાકી બધું નકામું. આ જે સંકુચિતતા છે એ સમસ્યા છે, બાકી તો આ સમૃદ્ધિ છે આપણે. શ્રી કૃષ્ણ અને બલભદ્રનું નામકરણ કર્યું. ગર્ગાચાર્ય મહારાજ આશીર્વાદ આપીને ગયા. કૃષ્ણ બલદાવ મોટા થવા લાગ્યા. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, રાજા પરીક્ષિત કાલેન વ્રજતાલ્પેન ગોકુલે રામકેશવ જાનુભ્યામ સહ પાણીભ્યામ. ગોઠણિયા ભર થઈને હાલતા શીખ્યા ભગવાન, અને પછી કંઈક પકડીને ઊભા થતા શીખ્યા, અને પછી બે ડગલા ભરતા શીખ્યા નંદ બાબાના હાથ પકડીને, અને પછી તો કોઈ આધાર વગર ચાલતા શીખ્યા, અને પછી તો દોડવા માંડ્યા. બોલો, આખી દુનિયાને હલાવે એ પોતે હાલતા શીખે ધીમે ધીમે ધીમે. આ લીલાનું માધુર્ય છે, જેની કૃપાથી મૂંગો બોલતો થાય. મુકમ કરોતી વાચાલમ, એને બોલતા ના આવડે અને ગોપીઓ એને શીખવાડે અને તોતડું તોતડું બોલે. અતિ પ્રિય મધુર તોતરે બોલા, તુલસીદાસજી કહે છે. એમાં જ લીલાનું સૌંદર્ય પણ છે, એમાં લીલાનું માધુર્ય છે. બાકી ભગવાનની કૃપાથી મૂંગા બોલતા થાય, કંઈ ભગવાનને બોલતા ના આવડે એવું થોડું. પણ બાલકૃષ્ણ પ્રભુ આવે ને એટલે પેલા રોવે તો વાલા લાગે, રૂડા લાગે. આવ્યા ભેગા ઉપદેશ કરવા માંડે, અશોચ્યાનન્વશોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાષસે. હા, ભગવાન પ્રગટ્યા તો ચતુર્ભુજ રૂપે પ્રગટ્યા છે ને ત્યારે જે સૂચના આપવાની હતી એ નંદ વસુદેવ અને દેવકીને એ સૂચના આપી ત્યારે બોલ્યા. પણ પછી જ્યારે બાળક બન્યા પછી બોલ્યા નથી, પછી રડ્યા છે. આ લીલાનું સૌંદર્ય છે. એ ચાલતા શીખે છે, એ બોલતા શીખે છે. એટલે ગુજરાતી શાયર કહે છે ભગવાનને, કવિઓ તો છે ને નિરંકુશા કવય, કવિઓ નિરંકુશ હોય. એ કહે છે કે ગોખથી હેઠા ઉતરો પ્યારા, ઉપર આમ ગોખ ઉપર બેઠા હોય ને ગર્ભગૃહમાં, મોટો આ મોટલો, એના ઉપર ભગવાનને પ્રતિષ્ઠિત કર્યા હોય. કે છે ગોખથી હેઠા ઉતરો પ્યારા, ત્યાં તો પથ્થર લાગો છો. ગોખથી હેઠા ઉતરો પ્યારા, ત્યાં તો પથ્થર લાગો છો. તમે માનવ રૂપ ધરો છો ત્યારે કેવા સુંદર લાગો છો. તમે માનવ રૂપ ધરો છો ત્યારે કેવા સુંદર લાગો છો. અને ડાઈ ડમરી વાતો શોભે નહીં પ્રણયની ભાષામાં. ડાઈ ડમરી વાતો શોભે નહીં પ્રણયની ભાષામાં. પ્રેમમાં પડેલો માણસ હોય ને એ ગાંડા જ ગદોડતો હોય, તમે જોજો.